જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. મુકતેશ્વર ડેમ ઉપર એક નજર કરીએ તો મુક્તેશ્વર ડેમમાં પાણીની આવક 102 ક્યુસેક પાણીની આવક છે અને મુક્તેશ્વર ડેમની સપાટી 649.2 ફૂટે પહોંચી ગઈ છે અને મુક્તેશ્વર ડેમની ભયાનક સપાટી 661.58 ફૂટ છે મિત્રો. દાંતા સાઈડ થોડો થોડો વરસાદ પડેલ, મુક્તેશ્વર ડેમમાં પાણીની આવક સરેરાશ ચાલુ છે મિત્રો. અને આગામી દિવસોમાં હવામાન વિભાગની આગાહી છે, એટલે અંબાજી, દાંતા ત્યાં આગળ વરસાદ પડશે તો મુક્તેશ્વર ડેમમાં પાણીની આવકમાં પણ વધારો જોવા મળશે. તો મિત્રો, આ હતા મુક્તેશ્વર ડેમના લાઈવ સમાચાર. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયો લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મિત્રો, જય માતાજી.